સ્વાગત છે આજના એક તાજા સમાચારની અંદર. તો આજે આપણે વાત કરીશું કે ગુજરાતમાં કયા કયા વિસ્તારમાં વધારે વરસાદ અને કયા કયા વિસ્તારમાં વધારે તોફાન અને વાવાઝોડું ગુજરાતમાં મિત્રો એન્ટ્રી લઈ લીધું છે મિત્રો. તો આજના વિડીયોમાં એના વિશે મિત્રો વાત કરવાની છે અને દ્વારકા, જામનગર, તાન, જુનાગઢ, અહેમદાબાદ, ભાવનગર અને નાલિયા, ખા ખાવડ અને મહેસાણા, અહેમદાબાદ, વડોદરા, સુરત અને ઉના જેવા વિસ્તારોની મિત્રો આજના વિડીયોમાં મિત્રો વાત કરવાની છે. તો વિડીયોને છેક સુધી જોજો મિત્રો, છેલ્લે સુધી જોજો. અને વલસાડ છે, પાલઘર છે, નાસિક જેવા વિસ્તારોમાં પણ આજના વિડીયોમાં મિત્રો વાત કરવાના છે અને સુરત જેવા વિસ્તારમાં પણ આપણે આજના વિડીયો મિત્રો વાત કરવાની છે. અને મુંબઈ છે અને રાતાનગર નગર જેવા વિસ્તારમાં પણ આજના વિડીયો મિત્રો વાત કરવાની છે. તો મિત્રો જોઈ શકો છો ગુજરાતમાં મિત્રો વરસાદે એન્ટ્રી લઈ લીધી છે, વાવાઝોડાએ પણ એન્ટ્રી લઈ લીધી છે. અને ક્યારે આવશે મિત્રો ગુજરાતમાં વાવાઝોડું અને ક્યારે આવશે તોફાન મિત્રો, તો આજના વિડીયો મિત્રો જાણવાની છીએ. તો આજનો સૌપ્રથમ મિત્રો વાત કરીએ કે દ્વારકા છે, ઓખા છે એવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ મિત્રો એક મોટું તોફાન આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. અને ભાટિયા, ખંભાલિયા જેવા વિસ્તારમાં પણ મોટું તોફાન આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. અને સિસિલ છે, ભાણવડ છે, પોરબંદર છે અને કુટિયાના જેવા વિસ્તારમાં પણ છૂટો છવાયો વરસાદ પણ જોવા મળી શકે છે મિત્રો. અને ત્યાં વાવાઝોડું પણ પાસે જ છે મિત્રો. કચ્છ છે, કેશોદ છે અને માર્ગોલ જેવા વિસ્તારમાં જઈએ તો ત્યાં પણ મોટું તોફાન આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. વાત કરીએ હવે કે વેરાવળ છે, કોડીનાર છે, વેરાવળમાં મિત્રો ઓછો વરસાદ આવશે. દીવ છે, કોડીનાર છે અને ગીર ગીર ગાંધડા જેવા વિસ્તારમાં પણ છૂટો છવાયો વરસાદ જોવા મળશે અને ત્યાં વાદળ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેનો મતલબ થાય છે કે મિત્રો ત્યાં વધારેમાં વધારે વરસાદ જોવા પણ મળી શકે છે મિત્રો. સાસણ ગીર છે, ગીર નેશનલ પાર્કમાં પણ મોટું તોફાન આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. હવે મિત્રો વાત કરીએ કે ઉપરના વિસ્તારમાં જોઈએ તો મિત્રો જો ઉપરના વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ મોટું તોફાન આવી શકે. અને મિત્રો જુનાગઢ વિસ્તારની મિત્રો વાત કરીએ તો ત્યાં પણ મોટું તોફાન આવી શકે અને વાંધલી જેવા વિસ્તારમાં પણ મોટું તોફાન અને વરસાદ આવવાની સંભાવના ખૂબ જ વધારેમાં વધારે આવવાની છે મિત્રો ત્યાં, કારણ કે ત્યાં વાવાઝોડું ખૂબ જ પાંચે છે અને જામવાલી છે, જામજોધપુર છે જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ મોટું તોફાન આવી શકે. અને ભાણવડ છે જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ મોટું તોફાન આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. અને સલાયા છે અને ખંભાલિયા જે વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ મોટું તોફાન આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. મોરબી છે, મુવાન જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ મોટો તોફાન આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. અને મિત્રો સિક્કા છે અને મેગા મેઘાપુર જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ મોટું તોફાન આવી શકે. અને જામનગર જેવા વિસ્તારમાં મિત્રો છૂટો છવાયો વરસાદ જોવા મળી શકે છે, ત્યાં પણ વાદળ એલર્ટ જાહેર કરવામાં આવી છે મિત્રો. અને જામવાલી છે, ધારોલ છે જેવા વિસ્તારમાં મિત્રો વધારેમાં વધારે વરસાદ આવી શકે, કારણ કે ત્યાં વાવાઝોડું ખૂબ જ પાછે છે મિત્રો. અને જોડિયા જેવા વિસ્તારમાં જોઈએ તો જોડિયા છે, પાથોડ છે અને ટાંકરા જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને મોરબી વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ વાદળી અલર્ટ આપવામાં આવ્યું છે મિત્રો. અને આઠથી દસ દિવસ વરસાદ આવવાની સંભાવના ખૂબ જ વધારે આવે છે મિત્રો. અને છ દિવસ તો મિત્રો વરસાદ ભૂકા કાઢશે તેવું પણ સંભાવના દર્શાવવામાં આવી છે મોરબી વિસ્તારમાં. અને પાલીતાણા વિસ્તારમાં મિત્રો વાત કરીએ તો ભાવનગર, પાલીતાણા, રાજુલા છે, કોંડલી જેવા વિસ્તારમાં જોઈએ, ધારી જેવા વિસ્તારમાં પણ વધારેમાં વધારે વરસાદ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને ભાવનગર વિસ્તારની મિત્રો વાત કરીએ તો ભાવનગર વિસ્તારમાં મિત્રો ભેજવાળું વાતાવરણ પણ દર્શાવવામાં છે મિત્રો. અને બુધા બુધેલ છે અને સિહોર છે, પાલીતાણા છે અને જેવા વિસ્તારમાં પણ ગારિયાધાર જેવા વિસ્તારમાં પણ ભેજવાળું વાતાવરણ પણ જોવા મળી શકે છે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને છ દિવસ વરસાદની સંભાવના ખૂબ જ વધારેમાં વધારે રહેવાની છે મિત્રો. ત્યાં મોટી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલની હવામાન વિભાગની મોટી આગાહી છે મિત્રો. અને બારવાલા જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ મોટો તોફાન આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. જોઈ શકો છો અહીંયા બારવાલા છે અને જાલિયાલિયા જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે અને બોટાદ જેવા વિસ્તારમાં પણ છૂટો છવાયો વરસાદ પણ જોવા મળી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. વાત કરીએ કે લીંબડી વિસ્તારમાં જોઈએ તો મિત્રો ત્યાં પણ મોટું તોફાન આવી શકે અને રાનપુર જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ મોટું પણ તોફાન આવી શકે છે મિત્રો. વિતામાન જેવા વિસ્તારમાં પણ છૂટો છવાયો વરસાદ પણ જોવા મળી શકે છે. અને લાખપત છે, બાવાન જે બાવલા જેવા વિસ્તારમાં પણ, ધોલકા જેવા વિસ્તારમાં પણ છૂટો છવાયો વરસાદ પણ જોવા મળી શકે છે મિત્રો. અને ત્યાં છ દિવસ વરસાદની આગાહી ખૂબ જ વધારેમાં વધારે રહેવાની છે મિત્રો. અને કાડી વિરમગામ જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ મોટું તોફાન આવી શકે છે મિત્રો. અને ત્યાં જોઈ શકો છો અહીંયા ફૂલ તેજીથી વાવાઝોડું આગળ વધી રહ્યું છે અને મિત્રો ત્યાં વાવાઝોડાની શક્યતા ખૂબ જ વધારે છે મિત્રો. વિરમગામ જેવા વિસ્તારમાં પણ છૂટો છવાયો વરસાદ પણ જોવા મળી શકે છે મિત્રો. અને વાત કરીએ કે અહેમદાબાદ છે, લાંબા છે જેવા વિસ્તારમાં જોઈએ તો મિત્રો ત્યાં પણ મિત્રો મોટી એક સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે મિત્રો. અને ત્યાં આ મહિનાની અંદર વરસાદ આવી શકે છે મિત્રો. અને જોઈ શકો છો મહેસાણા જેવા વિસ્તારમાં મિત્રો વાદળી એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે મિત્રો. અને ત્યાં ગુજરાતમાં વધારેમાં વધારે વરસાદ આવી શકે. મિત્રો ધોલકા જેવા વિસ્તારમાં પણ છૂટો છવાયો વરસાદ પણ જોવા મળી શકે છે મિત્રો. અને ખંભાત છે, કાવી જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ મોટું તોફાન આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. વાત કરીએ કે નીચેના વિસ્તારમાં જોઈએ તો મિત્રો દેવલા જેવા વિસ્તારમાં જોઈએ તો દેવલા વિસ્તારમાં મિત્રો ઓછો વરસાદ જોવા મળશે અને મિત્રો જંબુસર જેવા વિસ્તારમાં ઓછો વરસાદ જોવા મળશે અને વાગરા જેવા વિસ્તારમાં પણ વધારેમાં ઓછો વરસાદ જોવા મળી શકે છે મિત્રો. નીચેના વિસ્તારમાં જોઈએ તો સુરત છે જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ મોટું તોફાન આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને આઠ દસ દિવસ પહેલાં મિત્રો અહીંયા એક સિસ્ટમ હતી, ત્યાં અત્યારે નથી અને ત્યાં ફેરફાર થવામાં પણ આવ્યો છે મિત્રો. વાત કરીએ કે બીજા વિસ્તારની જોઈએ તો મિત્રો વલસાડ જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ મોટું તોફાન આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને ત્યાં છૂટો છવાયો વરસાદ પણ જોવા મળી શકે છે મિત્રો. અને હવે ગુજરાતની અંદર મિત્રો વાવાઝોડું પણ વિરામ લઈ લે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને વાત કરીએ કે વાંગોન જેવા વિસ્તારમાં જોઈએ તો બોલસર જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે મિત્રો. અને આઠ દસ દિવસ પછી વરસાદ ખૂબ જ ઓછો થવાનો છે મિત્રો. અને છ દિવસ વરસાદ ભૂકા કાઢશે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને ઉપરના વિસ્તારમાં જોઈએ તો લખપત છે, નાલિયા છે અને બાડી જેવા વિસ્તારમાં જોઈએ, ખાવડા જેવા વિસ્તારમાં, રાપર જેવા વિસ્તારમાં અને ગાંધીધામ જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ મોટું તોફાન આવી શકે. અને મિત્રો ગુજરાતમાં વાવાઝોડું છ દિવસ પણ વધારેમાં વધારે રહેવાનું છે મિત્રો. અને ત્યાં મોટું તોફાન આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને સોની ગતિથી વાવાઝોડું પણ આગળ વધી રહ્યું છે મિત્રો. અને ત્યાં મોટું તોફાન પણ આવી શકે. અને મિત્રો ગુજરાતમાં દ્વારકા જેવા વિસ્તારમાં વધારેમાં વધારે અલર્ટ જાહેર કરવામાં આવ્યું છે મિત્રો. દ્વારકા છે, જામનગર જામનગર છે, જામવાલી જેવા વિસ્તારમાં મિત્રો સિસ્ટમ પણ સક્રિય થવા જઈ રહી છે મિત્રો. અને આઠથી દસ દિવસની અંદર વરસાદમાં અનોખું વાતાવરણ પણ સર્જાઈ શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને વિડીયો સારો લાગ્યો હોય તો આપણી પોતાની ચેનલ tech news Gujarati subscribe કરો. જય હિન્દ, જય ભારત.